ભરૂચના ભોઈ સમાજ દ્વારા અનોખી મેઘરાજાની મૂર્તિનું નિર્માણ. વર્ષોથી એક જ મુખારવિંદ અને શૈલીથી બનેલી વિશ્વની એકમાત્ર પ્રતિમા. ભોઈ સમાજના મહેનતી કલાકારો અને યુવાનો દ્વારા વર્ષોથી જીવંત રાખવામાં આવી રહેલી આ પરંપરા ભક્તિ, કળા અને સામુદાયિક સંસ્કૃતિનું જ્વલંત પ્રતીક છે. ભરૂચ શહેરના ભોઈ સમાજ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે નિર્માણ થતી અનોખી મેઘરાજાની મૂર્તિનું આ વર્ષે પણ ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. ઐતિહાસિક રૂપે જાણીતી આ પ્રતિમા વિશ્વમાં અનન્ય ગણાય છે, કારણ કે છેલ્લા અનેક વર્ષોથી એક જ પ્રકારના મુખારવિંદ અને શૈલીમાં આ પ્રતિમા ભરૂચમાં તૈયાર થાય છે. મેઘરાજાની પૂજા ખાસ કરીને વરસાદ માટે પ્રાર્થના સ્વરૂપે કરવામાં આવે છે અને આ ભવ્ય પ્રતિમા ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક બની ગઈ છે. મૂર્તિ નિર્માણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભક્તિપૂર્ણ શોભાયાત્રા યોજવામાં આવશે, જેમાં મેઘરાજાની મહારૂપે આરતી, ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થશે. ભોઈ સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે આ પરંપરા ભૌતિક વરસાદ કરતાં પણ વધારે રીતે આત્મિક શાંતિ અને સમુદાય વચ્ચે એકતાનો સંદેશ આપે છે. ભરૂચ શહેર માટે આ પર્વ એક ઉત્સવ સમાન બની ચૂક્યું છે અને દર વર્ષે હજારો લોકોએ મેઘરાજાના દર્શન કરીને કૃપા મેળવવાની પરંપરા જાળવી છે.
અષાઢી વદ ચૌદસની રાત્રે મેઘરાજાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે અને શ્રાવણ વદ દસમના દિવસે એમનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે જ્યારે 56 દુકાળ પડ્યો હતો એ ટાઈમ પર અમારા વડવાઓએ આ મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી અને આજીજી કરી હતી કે જો વરસાદ નહીં વરસે તો તમારી મૂર્તિનો અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ અને એ જ ટાઈમ મુસળધાર વરસાદ પડ્યો અને ત્યારથી આ મૂર્તિનું સ્થાપન દર વર્ષે વર્ષો વર્ષથી ચાલતું આવે છે અને એની પરંપરા અમે જાળવી રાખેલી છે.
આ પ્રતિમા તમે કઈ રીતે બનાવો, કઈ માટે, કેવું રાખવું એનું શ્રેય?
આ મૂર્તિ અમે નર્મદા નદીની માટીમાંથી મૂર્તિ બનાવે છે. અષાઢી વદ ચૌદસના દિવસે સવારે માટી લેવા જઈએ છીએ નદી કિનારે, નદી કિનારેથી માટી લાવી અને એમાં રૂ ને એવું મિશ્રણ કરીને.
સાત.
જય મેઘરાજ. આ અમારા ભોઈ જ્ઞાતિનો ખરેખર વર્ષોથી પરંપરાગત રીતે આ તહેવાર ઉજવાય છે અને લગભગ 250 વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે. આ જ્યારે 56 દુકાળ પડેલો ત્યારે અમારા વડવાઓએ જે મેઘરાજાની મૂર્તિ બનાવી અને એમને પ્રાર્થના કરેલી, તો તે વખતે મેઘરાજા રીઝી ગયા અને ખૂબ વરસાદ પડ્યો. ત્યારથી જ અમે આ તહેવાર ઉજવીએ છીએ. વર્ષો વર્ષ આની અંદર અમારો સુધારો થતો જાય છે. અમારા નવયુવાનોનો થનગનાટ તો કંઈ અનેરો જ હોય છે. એ લોકો દર વર્ષે નવી નવી રીતે એ લોકો આની ઉજવણી કરે છે અને અમારા જે વડીલો છે તે એમને પ્રોત્સાહન આપે છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ રીતે આ મેઘરાજા તો કેવું છે કે જેના બાળકોને પણ જો તબિયત સારી ના રહેતી હોય તો તે લોકો પણ બાધા રહે તો એ લોકોના બાળકો સારા થઈ જાય છે. ખેડૂતો પણ આવીને પોતે રીઝવે છે કે ભાઈ, સારો વરસાદ થશે તો અમે અહીંયા આવીને તમારી બાધા ઉતારી જઈશું, તો ગામડેથી આવીને પણ લોકો પોતાની બાધા ઉતારી જાય છે. ખરેખર આ અમારા માટે તો દિવાળી જેવો જ તહેવાર છે અને અમારો તો ગઈકાલથી જ અમારો તો તહેવાર આ શરૂ થઈ ગયો અને આ 25 દિવસ સુધી અમારો તહેવાર બરાબર ઉજવાશે. અને એમાં અમારા નવયુવાનોને અને અમારા જે એમના માર્ગદર્શન આપે તે વડીલોનો ખૂબ ખૂબ આભાર.